વડોદરા હરણી તળાવના દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે ત્યારે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ત્રણ શખ્સની અટકાયત કરી હતી અને ત્યારે હવે આ મામલે મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો વિરુદ્ધમાં હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને બેદરકારી તથા નિષ્કાળજી દાખલ બદલ અઢાર લોકોની સામે ત્રણસો ચાર, ત્રણસો આઠ અને ત્રણસો સાડત્રીસ અને ત્રણસો અડતાલીસ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને બે હજાર સત્તરની કામગીરીનો વર્ક ઓર્ડરમાં મેસર્સ કોટિયા પ્રોજેક્ટ પાસે આ વડોદરામાં પ્રોજેક્ટ ડિરેક્ટર બનાવવામાં રાજેશ ચૌહાણ કરાવી હતી અને બે હજાર સત્તરમાં કામગીરી વર્ક ઓર્ડરમાં મેસર્સ કોટડિયા પ્રોજેક્ટમાં સોંપ્યા હોવાનું પણ ખાણીપીણીની પ્લેટોને ભટકી અને આ સંપૂર્ણ જવાબદારી મેસર્સ કોટિયાના પ્રોજેક્ટની છે અને પચીસ વિદ્યાર્થીઓને ચાર શિક્ષકો તળાવમાં નૌકા વિહાર કરતા હતા. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગઈકાલે આશરે સાંજના સાડા ચાર વાગ્યે હરણી લેકઝોન ખાતે ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં વિદ્યાર્થીઓ પિકનિક માટે આવ્યા હતા અને જે અંદાજે પચીસ જેટલા વિદ્યાર્થીઓને ચાર જેટલા શિક્ષકો તળાવ નૌકા વિહાર અને મુજબ બોટમાં ક્ષમતા અને વધુ લોકો બેસાડી બોટિંગમાં કરાવતા હતા અને તેમાંથી કેટલાક બાળકોને લાઈફ જેકેટ પહેરવાનું વગર બેસાડતા હતા અને આ હાલતમાં થતા ભાગીને પાણી બોટમાં ભરાયું હતું અને આ કોઈ કારણ બોટમાં હાલક ડોલ થતાં આગ થઈ ગઈ અને પાણી બોટમાં ભરાવા લાગ્યું હતું અને સંતુલન ગુમાવી બોટના તળાવ પલટી ખાઈ ગઈ અને જે બોટમાં બેઠેલા તમામ લોકોની તળાવમાં ડૂબી ઘટના સામે આવી હતી. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો.